લે મેદી મેલવાની, મેદી મેદી મેલવાની. ઘરમાં કહું હરીને જવું છે. લે લાઈટ પાડું, લાઈટ પાડું. કઈ જવાનું દે? લગ્નમાં જાણ તાર આવવાની તો આવવાની, લગ્નમાં આવવાની તો કઈ? મિત્રો આઠ વાગ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે બ્લોગ ચાલુ કર્યો, ખાઈ બઈ લીધું છે, ચા પી લીધો છે અને ઉરી મેદી પાડે છે. શું કરો બેટા? હા,
પેલો બીજો હતો એ ગયો, બીજો પેલો કોણ?
શું બીજો કોણ તમને ખબર નહીં, આવે એકલો જ છે.
આ રેડમ રહી ગયો.
હા, મેદી પડાવું તને? મેદી પડાવું? હે,
પણ ના કરતી નહીં.
હું પડાવ. હેલો, હું મેદી પડાવી દઉં. જો જાત હે છે મેદી પાડી બેટા, છે મેદી પાડી. એ તો ભૂસી હોય નાખ્યું. આ પછી મેદી કોણે પાડી આલી?
તમે તમે
હે, કોણે પાડી? એ ભૂ ના ભૂખે.
એ શું બનાવ્યું તે?
તો મિત્રો હાલ નવ વાગવામાં દસ મિનિટ વાર છે ને આપણે કોરી પર આવી ગયા છે. ઉર્વી મમ્મી ને પપ્પા એમને અંગાત ગયેલી ખેતરમાં, કારણ કે આજે ખેતરમાં ખેડવાનું કામ ચાલુ છે, ટ્રેક્ટર આવવાનું છે એટલે. અને જ્યોતિ કે લુગડો ધોતેલી અને બાલી ખાવા બેઠેલી. અને આપણે ટિફિન તો આજે લાયા નહીં, કારણ કે જ્યોતિન પાછું બપોરે મિલવા જવાનું છે, આજે બારમું છે ને એટલે, બરાબર. તો હાલ પોણીની બોટલો એ લબડાયો છે અને થેલો એ લબડાયો છે, પણ ટિફિન લાયા નહીં. હમણાં બારેક વાગે પાછું જ્યોતિન મિલવા જવાનું થશે બેઠે, બરાબર. તો આપણું કામ કરીએ અને વિડીયોમાં બનાવી રહેજો. ઠંડી તો જો કે લાગતી નહીં, પણ આ ડસ્ટના લીધે ટોપી પહેરવી પડે, બરાબર. એટલે પાછું તું કઈ જાઉં છું?
નો પાસ કર.
કઈ જશે?
કઈ જાશું પણ?
આ તો એમ ફરતેલી હમણાં હાથમાં.
મિત્રો હાલ એક વાગ્યો છે ને, આપણે કોરી પરથી ઘેર આવ્યા છે, કારણ કે જ્યોતિન મિલવા જવાનું છે.
પપ્પા, દસ રૂપિયા, દસ રૂપિયા હે. આ તો કોકના જવાના.
પહેલાં ખાઈ લઈએ પછી જઈએ. તે ખાધી બેટા? તે ખાધ્યું?
હવે
હે, તો તું તો નથી આવવાની ને?
ગઈ આઈલી હો જાય ને.
તો મમ્માને ઘેર આવવાનું છે? ઓ મજા. હા હમ
હેને ઓય સમજી ને
મમ્મી, પપ્પા, હોજી જે મજરી ભરલેલી
હા, મોજડી પહેરેલી.
બોલી ઓછું બોલ, બોયા કાકા ઉઈ ગયા.
હા
ના પપ્પા
હા.
લે તો.
હેને ઓય મમ્મી કે એ રૂમાલ ભય ના મિલે પી એવું મોરલું કે મેં તો ઉપર હેને શેતમજી ને તે મમ્મી કે મમ્મી કે ટચી નાખે કે મારી મમ્મી નાહી જવાની, મારી મમ્મી નાહી જવાની એમ બોલ બોલ જ કરે મતા નિતારે એટલે.
હમ ભાત. હમ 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 <laughs>
હું તો કે લઈને આવી પાછી કે પાછું તો કે
હમ ડુંગળી ખીચડી તો ચાલો ખાઈ લે બનાવી, પછી જવાનું મેળવા.
રૂપિયા દેજો.
હા હા
બોલી બોલ બોલ ના કરે.
પકલા દો.
સારું
કોકને આલ દેવાના તો કે કોકની હારું કમાવા જાય.
હું કાકા.
હાલ લઈ દબાવ પાકી ખાઈ લે.
સારું, ખાઈ લે.
મારું બીજું.
તો મિત્રો જ્યોતિને મૂકવા જતેલો અને વેજોલની પાર પહોંચ્યો, યુનિવર્સિટીની પાર, અને બાઇક પંચર થઈ ગયું હતું. તો ગાડી મારા હાહુ ને મારા મમ્મા હારાને બધા મળ્યા તો શું થયું? પંચર થયું. તો હવે મારા હારાને ફોન કર્યો રોહિતને, તો રોહિત પા લેવા આવ્યા અને પા બીજા મારા હારા રાજુ એ પણ પંપ લઈને આવ્યા, પણ પા હવા પૂરી, પણ હવા ના રહી. હાલ વેગન પુરાઈને પંચર બનાવે છે. આ બાઇક પડી આપણું, પંચર પંચર ખોલી છે અને પંચર બનાવી.
તો મિત્રો હાલ પોણા ત્રણ વાગ્યા છે અને આપણે મૂકવા ગયેલો રસ્તામાં વેસોલ આપણે યુનિવર્સિટી પાર કરીએ ને એ નારાજ આવે છે બધી નારાજ બાઈક પંચર થઈ ગયું તો એ ચોકડી ગયો તો ગયા તો ભાઈ ભાઈ ઉભા રહ્યા. ઊભા હતા ને એટલામાં મારું મમ્મી બધા મમ્મીને આવ્યા Gujarat કહેવાય છે. તો પછી પાછા તો પછી મારા હારા ફોન કર્યો કે હું આવું છું ભાઈ. ભાઈ ના રાજી ચા લઈને આવ્યા, એમના આવ્યા ભાઈ. તો ભાઈ રોહિત બાઈક પર મૂકી આવ્યા બધા રોહિત અરે રાજુ. તો બાઇકમાં હવા પૂરી પણ હવા રહી ના કે એને પછી બાઇક કોઈ આપવા ગયા હા તો વેતનપુર આવીને પંચર બનાવ્યું પણ ખલાસ થઈ ગયું, નાખી પંચર. બાઇકમાં કર્યું છે ટાયર બાયર નવા નીકળ્યો તો પાછું પહોંચે તો ડાયરેક્ટ પહોંચી પડે તો બહાર પહોંચે એટલે ગોધરા વાળો હાઈવે છે. વેતનપુરથી હાલ નીકળ્યો છે, પછી તો મળું પહોંચે છે.
આપણે પડતો પહોંચી ગયા છે ને, જોઈ આવ્યા છે.
કરીએ આપણું કામ. તો મિત્રો હાલ છ ને ચાલીસ મિનિટ થઈ છે અને આપણે ગાડીઓ મતલબ ચાલુ જ છે. હવે આજે નાઇટનો પ્રોગ્રામ એવો છે કે આજે બારમું હતું એટલે જ્યોતિન તો મિલવા ગયેલો તો સારું બાઇક પંચર થઈ ગયેલું અને પછી કોરી પર આવ્યો, કોરી પર બેઠા હતા. અને હવે જોવું વિચારું કે અત્યારે તો આગળ ભજનનો પ્રોગ્રામ છે બેટિયા, તો હવે બેટિયા જવું કે પછી નાઇટમાં પાછું નોકરી આવવું પડે એવું છે, કારણ કે કાલે પાછું જવાનું છે આપણે લગ્નમાં. હવે લગ્નમાં ઇમરજન્સી છે, આપણે જવું પડે એવું જ છે. અને કાલે પાછું તેરમું છે, તો જ્યોતિને તો જો કે મેલીને આવ્યો છું એટલે એમ પાછું જ્યોતિ હાથ પી લેશે, પણ કાલે લગ્નમાં જવાનું છે. જો લગ્નમાં જવું હોય તો અત્યારે નાઇટ કરવી પડે અને નાઇટ ના કરું તો કાલ પાછું દિવસે નોકરી આવવું પડે મારે, એવું છે. એટલે બધે બાજુ હલોમણ થઈ છે. હવે જોવું વિચારું શું કરું એમ, બરાબર છે. પછી મળીએ આગળ વિડીયોમાં. આમ નોમ પડે કે ભજન છે એટલે ભજનમાં આપણે જ્યાં વગર ના રહીએ, પણ જોઈએ હવે શું થાય છે, બરાબર. મળીએ આગળ વિડીયોમાં પછી. તો મિત્રો હાલ નવ વાગ્યા છે અને આપણે ઘેરથી ખાઈ બાઈને પાછા કોરી પર આવી ગયા છીએ અને ભાજીનો રોટલો બનાવેલો અને દૂધના ભાત ખાધું અને મમ્મીને પપ્પાને બધા ખાવા બેઠેલો, બાલી ખાવા બેઠેલી, ખાઈ રહેલો ભાઈ. ખાઈ બાઈને પછી હું આવતો રહ્યો કોરી પર. જ્યોતિના ભાઈનો ફોન આવેલો કે આવતા નહીં ભજનમાં, પણ હવે શું કરું, અત્યારે નાઇટ કરું તો જ મારે કાલ દિવસે રજા મળી છે. એટલે અત્યારે હવે નાઇટમાં આવી ગયો છું પાછો અને કોમ કરીએ આપણું, બરાબર છે. વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો હાલ અગિયાર વાગ્યા છે, બધા ચા પીવા ગયા છે, ચા પીવા બેઠા છે. પ્લાન્ટ હાલ બંધ કર્યો છે કારણ કે કંઈક પ્રોબ્લેમ થયો એટલે. ગામના જ્યોતિનો ફોન આવેલો, ભજન ચાલુ થયું ફર્સ્ટ ક્લાસ. હવે શું કરીએ, કંઈક મેળવવા માટે કંઈક ખોવું પડે. તો તો મિત્રો હાલ સાડા અગિયાર વાગ્યા છે ને આપણે વિડીયો એમ પૂરો કરી દઈએ, કારણ કે વિડીયો એડિટ કરવાનો બાકી છે. તો વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.